હેલો ફ્રેન્ડ્સ, તો ગુડ આફ્ટરનૂન. આજ તો આપણે મોડો મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો તો અત્યારે વાગી ગયા છે ત્રણ. તો હું કરું છું ઘઉં સાફ, તો હજી આપણે કરવાના છે અને થોડાક કર્યા છે. તો મેં અહીંયા મૂક્યો છે ચા, તો ચાલો બધા ચા પીવા. તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ ને અત્યારે ઘરે આવ્યો છે કુનાલ.
હાય ગાઈસ, દીપાલી કવિરાજ વ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મારી નવી યુટ્યુબ ચેનલ કૃણાલ બારોટ ઓફિશિયલને પણ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે ગયા હતા, પ્રોગ્રામ છે એટલે કપડાં બુકિંગ કરાવવા, તો એકચ્યુઅલી અમે આવી ગયા છીએ. તો આગલો વિડીયો આપણે આગલા વ્લોગમાં જોશું. Hi hello guys, how are you? તો અમે એકચ્યુઅલી ગયા હતા કપડાં બુકિંગ કરાવવા. કપડાં બુકિંગ કરાવીને આવી ગયા છીએ. હવે જવાનું છે, રવિવાર છે એટલે માતાજીના મંદિરે. અને આપ સૌને પહેલી તારીખે આમંત્રણ આપું છું, એક એક બે હજાર એક એક બે હજાર પચીસની સોનલ બીજના આપ સૌ લોકો આવો રાંદલમાને ત્યાં ભવ્યાથી ભવ્ય લોકડાયરાનું આયોજન છે. તો મારા વતી અને પૂજ્ય પૂનમા વતી આપ સૌને જાહેર આમંત્રણ છે.
શું છે રૂડુભાઈ, રોટલા બોટલા અમારે ક્યાંક બનાવે આવશે ને તમે કે નહીં આવો? બસ બસ, કે નહીં આવે બાપુ છે? બાપુ આમ કે એને જવાનું તમને લઈ તો તમે કાંઈ ધ્યાન દેતા નથી. ત્યાં જવું છે આપણે બાપુ. અહીંયા એમને જો ભેગા હોય એમ ના તમે જાય મને બાપુ તો ભેગા ના બાપુ. હમણાં ઉતરણ ન ઉપાડી, તમારે શું વાંધો? આવો અમારે ઘરે તો પછી આપણે જાય કેદી આવું તમે ત્યાં આવો ત્યાં મને એવું રિંગ કરજો આપણે.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે ગયા હતા પ્લાસવા મેલડીમાના દર્શન કરવા. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.